નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. બાબા સાહેબ આંબેડકરને આજે આપણે સ્મરીએ. છ ડિસેમ્બર ઓગણીસો છપ્પન બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો મહાપરિનિર્વાણ દિવસ છે. આજે સમગ્ર દલિત સમાજ સહિત દેશભરમાં બાબા સાહેબને યાદ કરવામાં આવ્યા હતા અને દેશમાં તેમણે આપેલ યોગદાનને યાદ કરાયું હતું. બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિએ એમને નમન. જોઈએ આજના મુખ્ય સમાચાર. જુનાગઢ કોર્પોરેશનની ચૂંટણીમાં ઉપયોગમાં લેવાનાર ઈવીએમ અને વીવીપેટનું કરવામાં આવ્યું રેન્ડમાઇઝેશન. ફરી સ્ટ્રોંગ રૂમમાં કરાયા સીલ. bangladesh માં હિન્દુઓના રક્ષણ માટે બે હજારથી વધુ hindu નાગરિકોએ વિશાળ મૌન રેલી યોજી. પીએમ મોદીને મધ્યસ્થી કરવા કર્યો અનુરોધ, સાધુ સમાજનું પણ સમર્થન. મહીસાગરના કલેક્ટરે અનુસૂચિત જાતિને હડધૂત કર્યો હોવાના આક્ષેપ સાથે જુનાગઢ અનુસૂચિત સમાજ દ્વારા સરકારને રજૂઆત, મહિલા કલેક્ટરને સસ્પેન્ડ કરવા કરી માંગ. અને આજે હોમગાર્ડ સ્થાપના દિવસે સોથી વધુ હોમગાર્ડ જવાનોએ રક્તદાન કરી દિવસની કરી અનોખી ઉજવણી. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.